મિત્રો, આપણે આજે સ્ટેટિસ્ટિક્સ સબ્જેક્ટમાં B.Com Sem-4માં સ્ટેટની અંદર HNG યુનિવર્સિટી 2022માં પૂછાયેલ યુનિટ નંબર 2, વિકલનના ધંધાકીય ક્ષેત્રે ઉપયોગો, કે યુનિટ 2 માંથી જે 2022માં અને 23માં પૂછાયેલા દાખલા છે એ જોઈએ. તો પહેલો દાખલો ક્વેશ્ચન નંબર 4, એનો p બરાબર 12 માઇનસ 4x અને કુલ ખર્ચનું વિધેય c બરાબર 8x minus x નો ઘન, કેટલા એકમોનું ઉત્પાદન કરવાથી મહત્તમ નફો મળે? મહત્તમ નફો મળે. તો મહત્તમ નફા માટે પાઈ કહેવામાં આવે છે અને એનું સૂત્ર છે R minus C. તમને અહીં આપેલા છે. આર શોધવા માટે x into P, x P ની કિંમત મૂકો 12 માઇનસ 4x, 12x અને 4x નું r ની કિંમત 12x minus 4x નો સ્ક્વેર માઇનસ c, c ની આગળ માઇનસ એટલે c ના ચિહ્નો બદલાઈ જશે, 8x વત્તા x નો ઘન છે. હવે સાદું 12 માંથી 8 ગયા, કેટલા આવે? 4x. અહીંયા 4x square વત્તા x નો ઘન, આ આવી ગયું. હવે ડીપાઈ અપોન dx, પ્રથમ વિકલન કરીએ, 4 એકા 4, 4 દુ 8x, ઘાત એક ઓછી થશે, 3 ગુણાકારમાં આવશે, ઘાત એક ઓછી થાય. હવે એના અવયવો પડશે તો 3x square minus 8x વત્તા 4, 4 તરી 12, પ્રથમ પદ અને અંતિમ પદનો ગુણાકાર કરો, 12 થાય. એવી કઈ બે કિંમતોનો ગુણાકાર 12 થાય કે જેનો સરવાળો બાદબાકી કરવાથી 8 મળે? 6 દુ 12 અને 6 2 8. 3x square minus 6x minus 2x વત્તા 4. જો 6 દુ 12 અને 6 2 8 થઈ ગયા. આ બંનેમાંથી કોમન 3x નીકળે, અંદર વધે શું? X minus 2, 3 દુ 6, x minus 2 બાદ આ કોમન, આમાંથી કોમન શું નીકળશે? 2. તો 3x minus 2 બરાબર 0 અને x બરાબર x minus 2 બરાબર x બરાબર 2 અને 3x બરાબર 2, x બરાબર 2 તૃતીયાંશ. આ તમારો આન્સર આવશે. હવે એના અથવામાં પૂછેલો દાખલો જુઓ.
2022 ક્વેશ્ચન નંબર 4, એનો અથવા પૂછેલું, x બરાબર માંગનું વિધેય x બરાબર 50 વત્તા p minus p નો સ્ક્વેર. P આપેલા છે 2. માંગની મૂલ્ય સાપેક્ષ. મિત્રો, માંગની મૂલ્ય સાપેક્ષતા બરાબર એનું સૂત્ર શું છે? આગળ minus p upon x into dp upon dx upon dp છે. હા, x આપેલું હોય તો dx upon dp, ક્રોસમાં x ક્રોસમાં p. આગળ માંગમાં માઇનસ છે, પુરવઠામાં માઇનસ નથી, બસ. હવે કિંમત લખી. P કેટલા આપેલા છે? 2. X શોધવા પડશે, તો x શોધી કાઢીએ. X બરાબર 50 વત્તા p minus p નો સ્ક્વેર. 50 વત્તા p બરાબર 2 માઇનસ 2 નો વર્ગ, 50 વત્તા 2 માઇનસ 4, કેટલા આવ્યા? 48. 48 આવી ગયા. હવે dx upon dp, તો x બરાબર 50 વત્તા p minus p નો સ્ક્વેર, રાઈટ? હવે dx upon dp, પ્રથમ વિકલન 0, 1, કઈ ના હોય તો એક ઘાત કહેવાય ને, અને બે ગુણાકારમાં આવશે અને એક ઘાત ઓછી થશે, તો આન્સર કેટલો આવ્યો? 1 પ્લસ 2. હવે એની અંદર p બરાબર કેટલા મૂકવાના છે? P બરાબર 2 મૂક. 1 માઇનસ 2 કૌંસમાં 2, કેટલા આવ્યા? 3. તો કેવા આવ્યા? માઇનસ 3. શું થશે? 3 દુ 6, 48. અથવા અહીંયા થાય 16 તરી 48, 2 ભાગ્યા 16, એક અષ્ટમાંશ જવાબ આવશે. આ તમારો આન્સર એક અષ્ટમાંશ. ક્લિયર? તો મિત્રો, HNGU 2022માં પૂછાયેલા દાખલા છે બંને દાખલા. હવે 2023માં પૂછાયેલા દાખલા જોઈએ. 2023માં પૂછાયેલા. મિત્રો, વિડીયો ફરી જોઈ લેવાનો, જરૂર પડે. 2023માં પૂછાયેલા ક્વેશ્ચન નંબર 2, એનો બ આપેલો છે. માંગનો નિયમ x બરાબર 180 માઇનસ p upon 2. આમદાની વિધેય અને મહત્તમ આમદાની શોધો. આ મહત્તમ આમદાની મેળવવા માટે માંગ કેટલી હોવી જોઈએ? આમદાની એને શું કહેવાશે? આર કહેવાશે. તો અહીંયા કયું સૂત્ર વાપરવાનું? તો dr upon dx. હવે મિત્રો, અહીંયા ધ્યાન આપો. આર શોધવા માટે તમારે શું કરવું પડશે? X into p કરવું પડશે. X into p કરવું પડશે, તો સૌથી પહેલા તમારે આમાંથી p ને બહાર કાઢવું પડશે. આનું સાદુરૂપ આપીએ, બે ગુણાકારમાં જતા રહેશે. P ને આ બાજુ લઈ દો અને px ને પેલી બાજુ લઈ દો, તો p બરાબર કેટલા મળ્યા? 180 માઇનસ 2x. હવે x ગુણ્યા 180 માઇનસ 2x, 180 x minus 2x. હવે આ r મળ્યા, dr upon dx 180 હવે 4x, 4x ને આ બાજુ લઈ દો, 180, x બરાબર 180 ભાગ્યા 4. કેટલા આવશે? 180 ભાગ્યા 4, x માં રહી ગયો 45. હવે p માંગ્યો હોય, જો મિત્રો p શોધવો હોય તો શીખવાડું. P બરાબર 180 માઇનસ 2x, 180 minus 2, x ની જગ્યાએ 45 મૂકી દો, 180 માઇનસ 90. P કેટલા આવી ગયા? 90. અને r શોધવા હોય તો અહીંયા x ની જગ્યાએ 90 મૂકી દો. ખ્યાલ આવી ગયો? અથવા 45 પણ 90 કરશો તો પણ આવી જશે, r શોધવો હોય. હવે આગળ HNGU 2023માં પૂછાયેલો બીજો દાખલો, એના અથવા વાળો જુઓ. એક વસ્તુની માંગનો નિયમ P બરાબર 59 માઇનસ વર્ગમૂળમાં x, x બરાબર 81, તો માંગની મૂલ્ય સાપેક્ષતા શોધો. હમણાં જ ગણાયો દાખલો 2022માં, મૂલ્ય સાપેક્ષતા. મિત્રો, માંગની મૂલ્ય સાપેક્ષતા શોધવી હોય તો એનું સૂત્ર છે આગળ માઇનસ પી અપોન એક્સ ગુણ્યા બોલો ડીએક્સ અપોન. મિત્રો, પી આપેલા નથી, પી શોધવા પડશે. તો પી શોધવા માટે x ની જગ્યાએ વર્ગમાં મૂકી દો. ચલો, પહેલા પી શોધી કાઢો.
X ની જગ્યાએ મૂકી દો 81. 81 નું વર્ગમૂળ કેટલું થશે? 9. કેટલા આવ્યા? P 85. X કેટલા આપેલા છે? 81. હવે dx upon dp. તો પહેલા તો તમે જુઓ, આપણે p ઉપરથી કરીએ. આનું વર્ગમૂળ દૂર કરીએ, શું થઈ જશે? પહેલા તો 59 માઇનસ x ની એક દૂતીયાંશ થઈ જાય, વર્ગમૂળ નીકળી જાય અને બરાબર કેટલા થઈ જાય? એક દૂતીયાંશ. હવે dp upon dx કરીએ, 0, એક દૂતીયાંશ ગુણાકારમાં આવી ગયા અને x ની એકમાંથી એક દૂતીયાંશ જાય એટલે માઇનસ એક દૂતીયાંશ આવે. ખબર છે ને મિત્રો? કેટલા આવે? માઇનસ એક દૂતીયાંશ. આ યાદ રાખજો. હવે માઇનસ વાય છેદમાં લઈ જઈએ, શું થશે? પાછા વર્ગમૂળ જતા રહે. માઇનસ એની છેદમાં લઈ જઈએ એટલે ધન એક દૂતીયાંશ થાય. એક દૂતીયાંશ બરાબર વર્ગમૂળ, આ યાદ રાખવાનું. એક દૂતીયાંશ બરાબર વર્ગમૂળ, એટલે વર્ગમૂળ બરાબર એક દૂતીયાંશ. હવે x ની કિંમત મૂકો. કેટલા આપેલા છે? 81. કેટલા થશે? 9. આગળ આ તમારો આવ્યો dp upon dx. એનું ઉલટું કરી દો. Dp upon dx છે 1 ભાગ્યા 18 માઇનસ, અને જો dx upon dp કરવા હોય તો 18 ઉપર જતા રહે, એક નીચે, એટલે માઇનસ 18. 50 ગુણ્યા 18 ભાગ્યા 81 કરો, 11.11. આ તમારો આન્સર આવી ગયો, 50 ગુણ્યા 18 ભાગ્યા 81. મિત્રો, આ HNGU 2023માં પૂછાયેલા દાખલા છે. ઓકે, બીજા યુનિટ પછી જોઈ લઈશું.